કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ફરીથી ભેગા થયા છીએ ચેપ્ટર નંબર 3, એનો અંતિમ પડાવની અંદર આપણે ભેગા થયા છીએ. અંતિમ પડાવમાં આપણે લાસ્ટ એટલું જ જોવાનું છે કે લોપના દાખલા કૂટ પ્રશ્નમાં જોવાના છે. મિત્રો, આની આગળનો વિડીયો છે એમાં લોપના દાખલા સમીકરણમાં આપણે જોઈ લીધા. એની પણ આગળનો જે વિડીયો આપણે જેટલા પણ ચેપ્ટર નંબર 3 ના વિડીયો છે એમાં આદેશના દાખલા, કેવા સમીકરણ હોય, જે પણ વિદ્યાર્થી મિત્રોને હજી આપણે આ વિડીયો જોવાના બાકી હોય એ ખાસ આ વિડીયોને જોઈ લેજો. એ દાખલા છે એ એકદમ સહેલામાં સહેલી રીતે આપણે ગણ્યા છે, એને ખાસ તમે છે એ લખવા પડે તો લખી લેજો અને ખાસ એ દાખલાને સમજી લેજો. બોર્ડની એક્ઝામમાં આ ચેપ્ટરમાંથી તો સાહેબ પૂરા માર્ક છે, છે છે ને છે જ, જોવાની જ કાંઈ જરૂર નથી. મિત્રો, હવે આજે આપણે જોવાનું છે કે કૂટ પ્રશ્નમાં લોપના દાખલા કેમ કરવા. એક અપૂર્ણાંકના અંશ અને છેદમાં હવે પહેલા આપણે કામ કરી, જે લખ્યું છે ને પ્રમાણે આપણે વધતા જ જાય આગળ, બરાબર? અંશ અને છેદની વાત કરી, લખી નાખીએ આપણે કે અંશ બરાબર x, છેદ બરાબર y. હવે શું બોલ્યા મિત્રો આવડા લોકો? તો કહેશે અંશમાં એક ઉમેરતા આ x વત્તા 1 અને ભાગાકાર હોય, અપૂર્ણાંક એટલે ભાગાકારમાં હશે, અને છેદમાં કેવું કીધું છે? છેદમાંથી એક બાદ કરતા y minus 1 બરાબર અતિ સંક્ષિપ્ત જવાબ મને 1 મળે છે. હવે આ આખે આખો વ્યક્તિ છે સીધું કરવા માટે આની હારે ગુણાકાર થશે. X વત્તા 1 બરાબર y minus 1, y આ બાજુ આવતો રહેશે. X minus y બરાબર માઇનસ 1 તો હતા જ, પ્લસ 1 સામે ગયા એટલે માઇનસ બની ગયા. X minus y બરાબર માઇનસ માઇનસ પ્લસ 1 ને 1 2 થઈ ગયા. સમીકરણ નંબર 1. આવું નવું મિત્રો આપણે બાજુમાં જોઈ લઈએ. જોજો શું કીધું છે આની અંદરથી. જો માત્ર છેદમાં એક ઉમેરવામાં આવે, અંશને કોઈ છેડછાડ કરતા નથી, ખાલી y માં એક ઉમેરવામાં આવે, કેટલા કેતા કે છેદમાં એક ઉમેરવામાં આવે તો એકના છેદમાં બે સંક્ષિપ્ત સ્વરૂપ મળે છે. બગડો આની સાથે ગુણાકાર, આ આની સાથે ગુણાકાર, તો બે એક્સ આની હારે ગુણાકાર આની સાથે એટલે y વત્તા 1, y આ બાજુ આવતા રહેશે. બે એક્સ માઇનસ વાય બરાબર 1. આ સમીકરણ નંબર છે એ 2 મળી ગયા. 1 2 નો આપણે લોપ કરી નાખી. આવી જાઓ મિત્રો, પેલું છે એ એક્સ માઇનસ વાય બરાબર માઇનસ 2, બીજું સમીકરણ બે એક્સ માઇનસ વાય બરાબર 1 અડે 1. લોપ એટલે ચલ સરખા કરવાના, તો વાય વાય તો સાહેબ સરખા જ છે, પણ બે માઇનસ હોય નિશાની બદલાવી ફરજિયાત છે. આને મારે પ્લસ કરવી પડે, આ પ્લસ હતા એ માઇનસ કરવા પડે, આ પ્લસ હતા આને જોવાના છે, બરાબર? ભૂલતા નહીં. આ બે તો પેલા કહી દો સાહેબ ટાટા બાય બાય ખતમ સી you. સાહેબ એક માંથી બે જાય નો જાય, પરાણે કાઢવા હોય તો માઇનસ આવશે અને બે માંથી એક જશે એટલે એક વધશે અને માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, તો હામ હામે માઇનસ કેવા થઈ ગયા સાહેબ? પ્લસ. એક્સ બરાબર 3 મને મારો ચોખ્ખે ચોખ્ખો જવાબ મળી ગયો. અને 3 નંબર સમીકરણ કહી દો. આ એક્સ બરાબર 3 કિંમત છે એ મજા આવે એમાં મૂકી દો સાહેબ, પહેલામાં મૂકી દે અથવા બીજામાં મૂકી દો, નજીક બીજું દેખાય ફટાફટ બીજામાં મૂકી દે. 2 ના 2, એક્સ બરાબર 3 માઇનસ વાય બરાબર 1, 3 દુ તો કહેશે 6 માઇનસ વાય બરાબર 1. આ માઇનસ વાય એમને લખી નાખી, 6 ધક્કો મારીને ઓલી બાજુ જવા દઈએ. 1 માઇનસ 6 બની ગયા, માઇનસ વાય બરાબર માઇનસ 5 બની ગયા. એકમાંથી 6 નો જાય, પરાણે કાઢો એટલે માઇનસ. આ માઇનસ માઇનસ સામ સામે શું થઈ ગયા સાહેબ? પ્લસ થઈ ગયા. બીજો જવાબ મળી ગયો વાય બરાબર 5 અડે 5. આને સમીકરણ નંબર 4 કહી દો. મિત્રો કેવું લાગે છે? લાગે છે ને મજા? બરાબર? આમાં વારે નહીં લાગે સાહેબ ને મજા આવશે, બરાબર? એની આપણી જવાબદારી. આગળ વધતા જઈએ. આગળનું સમીકરણ કીધું છે કે 5 વર્ષ પહેલા નૂરીની સોનું, જો ભાઈ આવું મેં તમને છે ને આગળના વિડીયોમાં આદેશમાં કીધેલું છે, નૂરી સોનું આવે એટલે આવું તો આંખ બંધ કરીને પેલા ફટાફટ કરી જ દેવાનું. કોની વાત છે ભાઈ? નૂરી સોનું. આ નૂરી, આ સોનું, અહીંયા હાલ, પહેલા અને આ પછી. હવે હા, નૂરી એટલે એક્સ, સોનું એટલે વાય. 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા તો નૂરી 5 વર્ષ નાની થાય, સોનું જે હોય હાલ કરતા 5-5 વર્ષ નાની થાય. આગળ 10 વર્ષ પછી, હાલની ઉંમરમાં 10 વર્ષ પછી એટલે 10 નો પછીમાં ઉમેરો કર્યો, વાયમાં શું કર્યું? 10 નો ઉમેરો કર્યો. હવે સાહેબ ચોખ્ખું થઈ ગયું. હવે વાંચી, 5 વર્ષ પહેલા, પેલા પહેલા પહેલા ને લખી નાખીએ, એક્સ માઇનસ 5 વાય માઇનસ 5. 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી. આ સોનું છે એના કરતા 3 ગણી હતી. ગણી કરને કે ગણી એટલે ગુણાકાર, આ આની સાથે ગુણાકાર, આની સાથે ગુણાકાર. એક્સ માઇનસ 5 બરાબર 3 એકા 3 વાય માઇનસ 5 તેરી 15 થઈ ગયા. આ બાજુ આવતા રહેશે એટલે એક્સ માઇનસ 3 વાય બરાબર માઇનસ 15 અને 5 ઓલી બાજુ પ્લસ બની ગયા. સમીકરણ જો ચોખ્ખું બની ગયું આપણું, બરાબર? પ્લસ માઇનસ માઇનસ 15 માંથી 5 એટલે 10. પણ કેવા 10 મિત્રો? 10 આવશે એ માઇનસ 10 આપણને મળશે. આ સમીકરણ નંબર 1 મળ્યું. આવું નવું હજી એક બીજું સમીકરણ લખી નાખીએ આપણે, બરાબર? પછી આપણે લોપમાં આગળ વધીએ. 10 વર્ષ પછી, પછીની પહેલા વાત કરીએ તો સામ સામે પહેલા પછીને આપણે સરખાવી દઈએ, પછી આપણે આગળ વધીએ. આ બધી વાત પછીની છે, બરાબર? ભૂલતા નહીં. આ પ્લસ કરેલા છે, આ પ્લસ છે, બરાબર? ચાલો, 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનીની ઉંમરથી 2 ગણી હતી. આ સોનું છે બેન, સોનું નામની બેન કરતા 2 ગણી છે, આની સાથે આ આની સાથે. જોજો ખાસ, એક્સ વત્તા 10 2 એકા 2 વાય વત્તા 10 દુ 20. આ બાજુ આવતા રહેશે એક્સ માઇનસ 2 વાય, 10 ઓલી બાજુ વહી ગયા, 20 માઇનસ 10. ચોખ્ખું સમીકરણ સાહેબ તૈયાર થઈ ગયું છે. 10 જવાબ મને અહીંયા દેખાય છે, એટલે સમીકરણ નંબર બ ગળે 2. 1 અને 2 છે એનો આપણે લોપ આપી દઈએ. હમણાં ઈઝી લોપ આપી દઈએ. જોજો, પેલા એકને લખી નાખીએ, એક્સ માઇનસ 3 વાય બરાબર માઇનસ 10. બીજું સમીકરણ એક્સ માઇનસ 2 વાય બરાબર 10.
હવે ચલ સરખા કરો એટલે લોપ મળે. આ ચલ તો સાહેબ સરખા જ દેખાય છે, બે પ્લસ હોય એટલે એકને આપણે ધરાહાર માઇનસ આપવા પડે, એકને આપી તો કે અમારો શું વાંક, માઇનસ માંથી પ્લસ, પ્લસ માંથી માઇનસ. સર આ ઉડી ગયા, ત્રણ માંથી બે જશે, ત્રણ માંથી બે, કેમ કે માઇનસ પ્લસ માઇનસ થાય, ત્રણ માંથી બે એટલે ખાલી ચોખે ચોખ્ખો વાય વધશે, એકડો લખવાની જરૂર નથી. માઇનસ માઇનસ કેવો જવાબ આવશે? માઇનસ માઇનસ જવાબ છે, ઉભા રહેજો, ભૂલ ક્યાં થઈ? તમારી ભૂલ તમને દેખાડો. જો ઘણી વાર આવી મિત્રો ભૂલ પણ થાય, બરોબર, જાતા જોઈએ આપણે, બરાબર. જો તમને કહું, માઇનસ પ્લસ માઇનસ, ત્રણ માં બે જાય તો સાહેબ પરાણે કાઢ્યા ધરાહારો, ધરાહાર કાઢ્યા સાહેબ માઇનસ કરતા ભૂલી ગયા. માઇનસ માઇનસ કેટલા થશે? પ્લસ, તો 10 ને 10 થશે 20, સામ સામે માઇનસ પ્લસ થઈ ગયા તો વાય બરાબર 20 છે મિત્રો, વાય બરાબર 20 એ મને મારો જવાબ મળે, બરાબર. આ વાય બરાબર 20 જે મળ્યા છે, બરાબર, એની કિંમત છે એ અહીંયા મૂકી દઉં, આ બે નંબરમાં નજીક દેખાય એટલે આમાં મૂકી દઈએ આપણે સર, આપણે શું ફેર પડે? એક્સ માઇનસ બે ના બે, વાય ની જગ્યાએ 20 મૂકીએ બરાબર 10 ના 10, એક્સ ના એક્સ 10, 20 ગુણ્યા 2 40 થશે, માઇનસ 40 છે એ 10 પાસે જાય એટલે માઇનસ સામે પ્લસ બની ગયા, આ 40 થઈ ગયા, 20 દુ 40, એક્સ બરાબર 50 જવાબ મળ્યો. તો આ એક્સ બરાબર એટલે તો સાહેબ નૂરી છે, નૂરી એ 50 વર્ષની છે, તો એની જે રામ જાણે કોણ હોય આ સોનું, બરાબર, એ સોનું છે એ ક્યાં ગઈ? એ 20 વર્ષની છે, બરાબર. આ ચોખે ચોખા વર્તમાન ઉંમર છે એ બેની વર્તમાન ઉંમર હાલની ઉંમર આપણને મળી ગઈ. ચાલો રેડી છે ને મિત્રો? બરાબર, આગળ વધીએ આપણે. એના પછી કીધું છે બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો. જોજો ખાસ, બે અંકોની સંખ્યા હશે, આ પેલી સંખ્યા અને આ બીજી સંખ્યા. પેલા તો સરવાળો કેટલો કીધો? 9 વડે 9. આ મારું સમીકરણ અહીંયા ચોખે ચોખ્ખું એક બની ગયું. વળી માર્ચ 2024 નો, ભૂલતા નહીં, માર્ચ 2024 પૂછાયેલો પ્રશ્ન હા બોર્ડમાં. વળી સંખ્યાના 9 ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા 2 ગણી છે. પેલા મૂળ સંખ્યા લખી નાખીએ. ચાલો મિત્રો જોજો ખાસ, 10y, આવું આપણે ઉદાહરણમાં જોયું હતું, 10y અને x, આ એકમનો અંક અને દશકનો અંક, આ છે એ મૂળ સંખ્યા છે, આ મૂળ. હવે અદલા બદલી કરી એટલે 10x વત્તા y, આ અદલા બદલી, અદલા બદલી, ભૂલતા નહીં, અદલા બદલી, બરાબર. શું કીધું? વળી સંખ્યાના 9 ગણા કરતા, તો મૂળ સંખ્યાના 9 ગણા, આ 9 કોના? મૂળ સંખ્યાના, ઈ કેના બરાબર કીધા? તો અદલા બદલી કરતા સંખ્યાના 2 ગણા, આ અદલા બદલીના 2 ગણા એટલે ગુણાકાર 10x વત્તા y. ખાસ જોજો અહીંયા કેટલા થઈ જશે? 10 નવા 90 વાય વત્તા 9x બરાબર 10 દુ 20x વત્તા 2 કા 2, બરાબર. ખબર પડી ગઈ? એક્સ ને એક જ મિનિટ મિત્રો, વાય લખતા આપણે ભૂલી ગયા હતા, બરાબર.
કરતા આટલે વસ્તુ હતી. ચાલો, એક્સ એક્સ બાજુ ભેગા કરી, પેલા બધાના બાજુ બોલાવી લઈએ, બરાબર? તો અહીંયા થઈ ગયા આ 90 વાય છે, એમાંથી આ કેટલા દેખાય છે અહીંયા? 90 વાય છે, બરાબર? એમાંથી બે જશે એટલે મને મારો જવાબ મળશે મિત્રો. હું અહીં લખી દઉં તમને. હાલો, કાંઈ વાંધો નહીં. 90 વાય આ બાજુ આવ્યા એટલે માઇનસ બની ગયા. આને પેલા સામે જવા દે એટલે તમને મજા આવે. ઓલી બાજુ 9 એક્સ બની ગયા. 90 વાય છે, એમાંથી બે જશે એટલે કેટલા થશે? 88 વાય બરાબર 20 માંથી 9 જશે એટલે કેટલો જવાબ મળશે મિત્રો? 11 એક્સ જવાબ મળશે, બરાબર? આ 11 એક્સ છે ને આ બાજુ બોલાવી લઈએ, કઈ જગ્યાએ આવતા રહેશે? એટલે 11 એક્સ પોતે માઇનસ થઈ ગયા અને 88 પોતે ઓલરેડી પ્લસ છે, બરાબર 0 થઈ ગયા. થઈ ગયા કે ન થઈ ગયા? આ બે માંથી 11 કોમન કાઢીએ કે જો 11 વડે ભાગાકાર કરી નાખું તો જવાબ મને મળી શકે, બરાબર? 11 વડે ભાગાકાર કરીએ તો આમાં કેટલું થઈ જશે? સમીકરણ મને આવું મળશે. સમીકરણ અહીંયા જ લખી દઉં. કેટલા થશે? 11 ઉડી ગયા એટલે માઇનસ એક્સ વત્તા 11 અઠ્ઠા 88, 8 વાય બરાબર 0 ના 0, કેમ કે નીચેની કઈ વેલ્યુ હોતી નથી. આ સમીકરણ નંબર છે ને મિત્રો, એ બ ગળે બે મળ્યું છે. કેટલું સમીકરણ મળ્યું છે? બ ગળે બે. આ બે નંબર સમીકરણ, એક નંબર સમીકરણનો લોપ કરી નાખી, કેવી રીતના થશે જોઈ લઈએ. એક્સ વત્તા વાય બરાબર 9, બીજું માઇનસ એક્સ વત્તા 8 વાય બરાબર 0 થઈ ગયા. હવે આમાંથી આ ઓલરેડી પ્લસ માઇનસ ઉડી ગયા. 8 ને કેટલા થશે? તો કહેશે 9 વાય બરાબર 9, તો વાય બરાબર એક જવાબ મળશે. પણ કેમ એક મળે સાહેબ? આ 9 ના 9, આ 9 આની નીચે આવ્યા તો વાય બરાબર 9 એકા આ 9. આ એક કિંમત જે મળી છે આમાં મૂકી દો આપણે, બરાબર? એટલે હમણાં આપણે એક્સ ની કિંમત પણ મળી જશે, અથવા આપણે પેલામાં મૂકી દઈએ, નજીક છે તો નજીકમાં મૂકી દઈએ. માઇનસ એક્સ વત્તા 8 એકા 8, 8 એકા 8 બરાબર 0, માઇનસ એક્સ બરાબર એક્સ 8 સામે જશે એટલે માઇનસ બનશે, સામ સામે પ્લસ બની ગયા, એક્સ બરાબર 8 મળ્યા. ખાસ જોઈ લ્યો ભાઈ કે બે અંક બે સંખ્યા મળી, એક્સ 8 વાય 9, 8 વત્તા 1 એટલે 9 સાચું છે. અને મૂળ સંખ્યાને 9 ગણી સંખ્યા તમારે કરવી તો બે સંખ્યા આપણને મળે, એક 18 થશે અને ઓર બીજી સંખ્યા થશે 81 થશે, અદલા બદલી કરતા સંખ્યા, બરાબર? તો તે સંખ્યા શોધો. આપણે બે સંખ્યા છે એ અહીંયા, સોરી, આ બે સંખ્યા છે 18 અને 81 આપણે શોધી દીધી છે મિત્રો. આગળના દાખલામાં આપણે જઈએ. મીના 2000 ઉપાડવા બેંકમાં ગઈ. હાલો આપણે જોઈ લઈએ ભાઈ, મીના 2000 બેંકમાં ઉપાડવા ગઈ હતી. કેશિયરને કીધું રૂપિયા જે આપણને આપતા હોય ને મને 50ની 100ની નોટ જ આપજે, મારે બીજી કઈ નોટ નથી જોતી, બરાબર? તો તો મીનાને કુલ 25 નોટ મળી છે, તો તેને 50 અને 100 ની નોટ. મિત્રો, હું 50 જે રૂપિયાની નોટ છે ને એક્સ કહી દઉં અને બીજી કેટલી કીધી? તો કે 100 રૂપિયાની નોટ, એને વાય કહી દઉં, બરાબર? 50 રૂપિયાની not x, 100 રૂપિયાની not Y. તો મને રૂપિયા કેટલા ટોટલ આપવાના હે બેંક વાળા? કેમ કે મેં અહીંયાથી માંગ્યા હે 2000 રૂપિયા. કેટલા રૂપિયા માંગ્યા ભાઈ? 2000 રૂપિયા. અને ટોટલ not કેટલી મળે મીનાને? તો કે એક્સ વત્તા વાય બરાબર ટોટલ not એને 25 મળે છે. એક નંબર ઓર એ બે નંબર આપી દો. લોપની રીત કરવી હોય તમારે તો આ સમીકરણને છે તમે 50 વડે ગુણાકાર કરી નાખો એટલે તમને જવાબ મળી જાય. 50 વડે ગુણાકાર કરો, આની સાથે, આની સાથે, આની સાથે. ચલ મારે સરખા કરવા છે, અહીંયા લેતો જાઉં. 50 એક્સ વત્તા 100 વાય બરાબર 2000 ના 2000. હવે આ 50 આની સાથે ગુણાકાર કર્યા એટલે 50 એક્સ વત્તા 50 વાય બરાબર 25 50 125, વાય એક જીરો લાગી ગયો એટલે 1250 થયા. હવે આમાં લોપની રમત કરવાની છે. બે ચલ સરખા એવા, લોપ એટલે બે ચલ સરખા, માઇનસ માઇનસ માઇનસ, આ ઉડી ગયા. 100 માંથી 50 જશે એટલે 50 વાય બરાબર 2500, 2000 માંથી 1250 જશે એટલે 750 છે તમારો જવાબ મળશે. હવે આ વાય બરાબર 750 ની નીચે તમે 50 મૂકી દો, ભાગાકારમાં આવશે, 0 0 કટ થઈ ગયા. 75 ભાગ્યા 5 કરો તો વાય બરાબર 15 પંચા કેટલા થશે? 15 પંચા 75, બરાબર. આ મને છે એ મારું, એક જ મિનિટ હો મિત્રો, હા, 15 પંચા 75, વાય બરાબર મને 15 જવાબ મળી ગયો છે. મિત્રો, આ વાય બરાબર જે 15 જવાબ મળ્યો છે એ કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, આમાં મૂકી દઈએ આપણે. ચાલો, એક્સ વત્તા વાય બરાબર 25. હવે એમાં એક્સ ના એક્સ, વાય ની જગ્યાએ 15 મૂક્યા બરાબર 25. એક્સ બરાબર 25 તો હતા જ, આ 15 સામે ગયા તો માઇનસ બની ગયા છે. એક્સ બરાબર 10 જવાબ મળ્યો. એટલે મને સાહેબ ખબર શું પડી? ખબર શું પડી? જોઈ લ્યો ભાઈ ખાસ કે આ એક્સ એટલે 50, સોરી એક્સ એટલે 10 છે, પણ એક્સ મેં કોને ધાર્યા હતા? 50 રૂપિયાની નોટને. વાય ધાર્યા છે એ 100 રૂપિયાની નોટને વાય ધારી લીધા છે. તો જોઈ લ્યો, એકવાર ચેક કરવું હોય તો કરી લ્યો કે અહીંયા 0 મૂકો એટલે 500 થાય, અહીંયા 15 મૂકો એટલે 1500 થાય. 1500 અને કેટલા ભેગા કર્યા? 1500 અને 500 ભેગા કરો એટલે પૂરેપૂરા 2000 રૂપિયા થાય. Not check કરી લે કે 10 અને 25, સોરી 10 અને 15 નોટ ભેગી થાય તો ટોટલ 25 25 not થઈ ગઈ. સાહેબ હાવ સહેલો દાખલો, આવા દાખલા બોર્ડની એક્ઝામમાં સરસ રીતે પૂછાઈ શકે. મિત્રો, આ ચેપ્ટરનો છેલ્લો દાખલો, બરાબર? આ દાખલો પૂરો કરીએ એટલે ચેપ્ટરમાં સમજવાની બધી જ વસ્તુ છે એ ટેક્સ્ટબુકની એક્સરસાઇઝની બધી જ વસ્તુ અહીંયા પૂરી થઈ જાય. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે.
આવી જાઓ મિત્રો. હું તમને એમ કહું, હું એક લાઇબ્રેરીમાં જાઉં છું, એ લાઇબ્રેરીની અંદર મારે 3 દિવસનું તો ફિક્સ ભાડું દેવાનું છે. તમે ગમે એ કરો, 3 દી મારે બુક એક દી રાખું તો ભલે, 2 દી રાખું તો ભલે, કે 3 દી રાખું, મારે 3 દિવસનું ફિક્સ ભાડું છે એ દેવાનું જ છે. પછી જેટલા દિવસ એક્સ્ટ્રા રાખીશ એનું એક એક દિવસનું ભાડું દેવાનું છે. જોઈ લ્યો, નિશ્ચિત ભાડું છે, નિશ્ચિત ભાડું, આ નિશ્ચિત ભાડું એક્સ કહી દીધું આપણે, અને પ્રત્યેક દિવસ નું વાય ભાડું. સમજવા જેવી વાત છે મિત્રો, ખાસ જોજો. સરિતા 7 દિવસ પુસ્તક રાખે છે. સરિતા નામની વ્યક્તિ છે, આ સરિતાબેન, સરિતા નામની વ્યક્તિ છે ઈ ટોટલ 7 દિવસ પુસ્તક રાખે છે, 7 દિવસ પુસ્તક રાખે છે. તો એટલે લાઇબ્રેરીમાં 3 દિવસનું તો ફિક્સ ભાડું આપવાનું જ છે. સર, એ 7 દિવસ રાખતી હોય તો 3 દી નીકળી ગયા, વાહે કેટલા દી વધ્યા અઠવાડિયું પૂરું કરવામાં? તો કહેશે 4 દી વધ્યા, 4 વાય. ટોટલ કેટલા રૂપિયા ચૂકવ્યા હતા? 27. આ બની ગયું પેલું સમીકરણ. સમજાણું ને ભાઈ? નો ખબર પડી? આગળનું જુઓ. સુસી 5 દિવસ પુસ્તક રાખે છે. સુસી નામની છોકરી છે એ ટોટલ, આ સુસી નામની જે છોકરી છે એ ટોટલ 5 દિવસ પુસ્તક રાખે છે. તો એને 3 દિવસનું તો ફિક્સ દેવાનું જ છે ફરજિયાત. પછી કેટલા દિવસ એક્સ્ટ્રા રાખ્યા? 5 કરવામાં 2 ઘટે છે, એને કેટલા રૂપિયા ટોટલ આપ્યા? 21 રૂપિયા આપ્યા છે, બરાબર. હવે મને એવું લાગે છે કે લગભગ કોઈને વાંધો હોય નહીં, બરાબર. કેમ કે ફિક્સ દિવસનું તો દેવાનું જ છે, એક્સ્ટ્રા દિવસ જેટલા રાખે એટલું એને ભાડું ટોટલ દેવાનું થાય, ફિક્સ વત્તા એક્સ્ટ્રા દિવસ. હવે આપણને લોપ મારી દે આની અંદર, બરાબર, બે સમીકરણનો. 3x વત્તા 4y બરાબર 27, બીજું છે એ 3x વત્તા 2y બરાબર 21. દેખાય છે? હાલો ભાઈ, આ બે ચલ સરખા દેખાય છે, માઇનસ માઇનસ માઇનસ, આ ઉડી ગયા. 4 માંથી 2 જાય તો 2y, 27 માંથી 21 જાશે તો 6 જવાબ મળશે. વાય બરાબર 6 ના છેદમાં 2, આ વાય બરાબર તગડે 3 જવાબ મળ્યો. આને સમીકરણ જે નજીક દેખાય એમાં મૂકવાની છૂટ, તમે જેમાં મૂકો, હું પહેલામાં મૂકી દઉં છું, બરાબર. જોજો ખાસ, 3x ના 3x, સમીકરણ નંબર 3 નામ આપી દો. 3x ના 3x વત્તા 4 ના 4, y ની જગ્યાએ 3 મૂક્યા, બરાબર 27 ના આ 27. 3x ના 3x, 4 તેરી 12, આ 12 સામે જશે એટલે માઇનસ બની જશે.
ત્રણ એક્સ બરાબર 27 માંથી 12 કાઢશો તમે એટલે તમને તમારો જવાબ મળશે 15. એક્સ બરાબર 15 ના છેદમાં 3, એક્સ બરાબર 5 તેરી 15. તો સાહેબ, આ બે વ્યક્તિએ 5 રૂપિયા છે એ 3 દિવસના નિશ્ચિત ભાડું, ફિક્સ ભાડું આપવાનું છે. અને એક એક દિવસનું કેટલા રૂપિયા ભાડું થાય? એક એક દિવસ તમે પુસ્તક લઈ જાઓ જેટલા દિવસ, એનું એક એક દિવસનું 3 રૂપિયા લેખે અલગ અલગ ભાડું થાય છે. આ મને મારા બે જવાબ મારા મળી ગયા છે, બરાબર. આટલી વસ્તુ કરવામાં સરસ રીતે બોર્ડની એક્ઝામમાં પૂરેપૂરા માર્ક મળે મિત્રો. તો આ સાથે મિત્રો આપણું ચેપ્ટર નંબર 3 છે એ શરૂઆત આપણે જે કરી હતી, અલગ અલગ રેખાઓની વાત હતી, આદેશની રીત, એના કૂટ પ્રશ્ન, પછી લોપની રીત, લોપની રીતના કૂટ પ્રશ્ન. આ ચેપ્ટરના સારામાં સારા બોર્ડની પેપર સ્ટાઇલના જે માર્ક છે મિત્રો આપણે કવર કરી લીધા છે. હજી મિત્રો આપણા આગલા વિડીયો કોઈને જોવાના બાકી હોય તો ખાસ એ વિડીયો જોઈ લેજો અને આ તમારા માર્ક છે એને સિક્યોર કરી લેજો મિત્રો. અને સરસ રીતે આવા ને આવા વિડીયો જોવા માટે આપણી Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.